નેવું બોલ 490 રૂપિયા, 90 બોલ 500, 500 રૂપિયા બોલ 501 11, 511 રૂપિયા 11 બોલ 511 રૂપિયા 12, 512, 13, 14, 15, 16, 17, 18, 518 રૂપિયા 18 બોલ 518 રૂપિયા 18 બોલ 518 રૂપિયા 18 બોલ 518 રૂપિયા 18. બોલો કોઈને 519, 519 રૂપિયા 19 આ ભાઈ 519 20, 520 રૂપિયા મારા ભાઈ 520 21, 25, 525, 525 રૂપિયા 25 બોલ 26, 27, 28, 30, 30 રૂપિયા 530, 31, 531 રૂપિયા 31, 31 ને ક્યાં બ્રધર કેટલા છે મોહન?
20 કરો. 25. 27. 25.
15 ના કેટલા? 400 ને પરેશભાઈ 400 રૂપિયા હશે. 400, 400, 400 રૂપિયા લોકો બાજરીના 400 રૂપિયા, 401, 402, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 18, 19, 20, 21, 421, 22, 24, 25, 26, 27, 28, 29, 30, 32, 33, 34, 35, 57, 40, ભાઈ 40, 440, 41, 42, 48, 48, 448 રૂપિયા બાજરીના 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 456 રૂપિયા બાજરીના 456 રૂપિયા 56 બોલો 456 રૂપિયા 56, 57, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 68, 68, 69, 70, 470, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 88, 89, 489 રૂપિયા બાજરીના 489, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 500, 501, 2, 3, 4, 5, 5 રૂપિયા આશાના 506, 506 રૂપિયા 6, 7, 8, 8, 9, 10, 10 રૂપિયા 510, 10 ને માર 50.
500 ને
510
510 રૂપિયા ભાઈ.
બાજરી 510.
15 કટ્ટા પ્રદીપ.
મહુવા માર્કેટિંગ યાર્ડ.
80 રૂપિયા, 80 રૂપિયા પર બોલું કોઈને 81, 82, 83, 84, 85, 85 રૂપિયા બોલું કોઈને 485 રૂપિયા ને બોલો ભાઈ 85, 85 ને 86, 88, 88, 89, 90, 91, 92, 93, 94, 94 રૂપિયા બોલો બસ 494 રૂપિયા, 94 ને 95, 96, 97, 98, 9, 98 રૂપિયા, 98, 98 રૂપિયા, 98 ને 99, 99 રૂપિયા ત્રણ વાર 499 ભરત.
સારું છે. હાલો, 8 કટ્ટા મૂકો. હાલો
499.
કેટલા છે? 8.
અલગ છે કે હડકા છે એમ?
એને એક જ છે કે એમ? એને એક જ છે કે?
ના ના, અલગ છે, અલગ.
અલગ છે. હાલો ભાઈ, મૂકો 8 કટ્ટા ગણેશ.
80, 80 રૂપિયા બોલું 81, 82, 83, 88, 89, 90, 91, 92, 92 રૂપિયા બોલું કોને 92 ને બોલો ભાઈ.
સુપર. હાલો ને ભાઈ.
હાલે ભાઈ ધર્મિત.
92 રૂપિયા, 93, 94, 94 રૂપિયા, 94 રૂપિયા, 94, 95, 96, 96 રૂપિયા.
હાલો, સારું છે.
ત્રણ વાર 496 આજુ.
હાલો ભાઈ, હાથ ઘંટા મૂકો ગણેશ. હા.
90 રૂપિયા, 91, 91 રૂપિયા, 491 રૂપિયા, 91, 91. બોલો ભાઈ. 92, 92, 93, 93 રૂપિયા બોલું કોઈને? 93, 93.
હાલો, સારું છે.
બોલો ભાઈ. 94, 95, 95 રૂપિયા, 95. 96, 96, 97, 97 રૂપિયા, 97 રૂપિયા, 98, 98 રૂપિયા, 98 ને ત્રણ વાર 498.
સારું છે.
ભરતકુમાર. 28 કટ્ટાની ડિમાન્ડ આપો. 521, 21, 21 રૂપિયા ભાઈ બોલું કોઈને? 521 રૂપિયા ભાઈ બોલું કોઈને? 501, 22, 23, 24, 26, 28, 28 રૂપિયા, 28 રૂપિયા બોલું કોઈને? 28, 29, 30, 32, 31, 32, 38, 40, 42, 44, 48, 48 રૂપિયા.
48 કરો.
48, 48 રૂપિયા ભાઈ બોલું કોઈને? 48 રૂપિયા. 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 63, 563 રૂપિયા બોલું કોઈને?
સુપર ઘઉં છે.
65 કરો. 65, 66, માધવ, 66 રૂપિયા, 67, 68, 69, 70, હા, 70. જીનાલી 70 રૂપિયા, 70 ને 71 રૂપિયા, 72, 72, 73, 74, 75, 76, 76 રૂપિયા.
ઉભા રહ્યો સાહેબ, ઉભા રહ્યો, ઉભા રહ્યો, જોવાઈ ગયો, જોવાઈ ગયો. હારા છે. આ કુંભળ છે, કુંભળ.
578, 78, 79, 80, 80 રૂપિયા, 580 રૂપિયા, 80, 81, 82, 83, 84, 85, 85, 585, 86 હેઠળ 88, 88, 89, 89, 91, 92, 93, 94, 94 રૂપિયા, 96, 97, 98, 99, 601, 2, 2 રૂપિયા, 2 રૂપિયા બોલું કોઈને?
ઉભા રહ્યો સાહેબ, ઉભા રહ્યો, જોવાઈ ગયો, જોવાઈ ગયો. ઉભા રહેજો, ઉભા, બોલે બોલે. હજી પૂરા થાય. હારા છે, ભૂલ નથી.
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા, 10 ને 11, દસકા ગામમાં બોલો
ઉપર છે.
સિરાજ કાકા.
11, 12 રૂપિયા, 12 ને 3 વાર.
બોલશે, બોલશે હજી.
612 રૂપિયા ઘઉંના, 612 રૂપિયા.
કુંભળના ઘઉં.
કુંભારના ઘઉં છે.
400 રૂપિયા બોલું કોઈને? 400 રૂપિયા, 400, 51, 52, 60 રૂપિયા, 60 રૂપિયા. તો કેમ બોલો નહીં? 50, 51 બોલો તો બોલો. 60, 61, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 75, 76, 78, 78, 79, 80, 80 રૂપિયા, 81, 81, 82, 83 રૂપિયા, 83, 83 રૂપિયા બોલું કોઈને?
હાલો દેવાંગભાઈ, હાલો. 8 8 8.
83, 84,
83 આપી દે.
હે, 83 એના.
આપી દે.
બરોબર,
હા, 83.
હવે બોલો છે.
હાલો, કેટલા? 31.
એક મિનિટ સાહેબ.
431 રૂપિયા બોલું કોને? 33, 34, 35, 36, 38, 38, 40, 41, 2, 41 રૂપિયા. 441 રૂપિયા બોલો કોને? 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 49 રૂપિયા, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 59 રૂપિયા. 459 રૂપિયા બોલું કોને? 60 રૂપિયા, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 74, 74, 75, 76, 78, 75, રૂપિયા. 4 75, 75 રૂપિયા, 75, 76, 78, 78, 79, 80, 81, 82, 82 રૂપિયા, 82, 4 82 રૂપિયા, 83, 84, 85, 85, 84 રૂપિયા, 84 રૂપિયા,
લઈ લે ભાઈ ધર્મિત.
84 રૂપિયા,
એકવી એકવી છે, એકવી.
85, 85 રૂપિયા, 85, 86, 86 થઈ ગયા ભરતકુમાર બીજાના. 86 રૂપિયા, 86, 88, 88 રૂપિયા, 88, 88, 88 રૂપિયા, 89, 89 રૂપિયા, 89, 90, 90 રૂપિયા, 90, 90 ને 91, 91 રૂપિયા, 400 ને 92, 92 રૂપિયા, 93, 94, 94 રૂપિયા, 94, 94 ને 94, 94 ને ત્રણ વાર ભરતકુમાર.
કેટલા કટ્ટા છે? એકવી એકવી.
494.
3 વાર. 90, 90 રૂપિયા બોલો કોને? 490 રૂપિયા, 90, 90 રૂપિયા ને 90, 90 રૂપિયા બોલું. સહેજ આમ રાખો. 90, 90 રૂપિયા બોલું. 91, 92, 93, 94, 94 રૂપિયા, 94 રૂપિયા ભાઈ બોલો કોને? 94 રૂપિયા, 94, 94 રૂપિયા ને ત્રણ વાર મનુભાઈ. 494 બોલો કોને? 480 રૂપિયા ભાઈ બોલો કોને? 480 રૂપિયા બોલો કોને? 80, 80 ને 81, 82, 83, 84, 85, 86, 88, 88, 89, 89, 90, 90 રૂપિયા, 90 રૂપિયા.
81. આપણે હાલો સારું છે,
તારે બોલું 90 નહીં.
આપણા નથી હાલ ધર્મી સારું છે.
91, 92, 93, 94, 93 રૂપિયા, 493 ભાઈ બોલો કોઈને? 93 તારા તો છે.
એ કેતનભાઈ હાલો સારું છે, મોટો વકીલ છે.
બોલું કોઈને? 93 ને 94, 94 રૂપિયા, 94. તારે ભાઈ 95, 96, 97, 98, 97 રૂપિયા, 97 રૂપિયા, 98, 98 રૂપિયા, 98 ને 99, 99 રૂપિયા ને 500, 500 રૂપિયા ત્રણ વાર અવક.
500 રૂપિયા ઘઉં.
આ ઈના ઈ છે.
હવે આના કેટલા છે?
આના 98 બેનો ફાયદો.
498 રૂપિયા, 98 રૂપિયા બોલો કોઈને, 98 રૂપિયા, 98. અરે ભાઈ બોલો ભાઈ, 499, 99 રૂપિયા ભાઈ બોલો, 500, 500 રૂપિયા, 500 ને
આબુ બેનો.
ઈ છેલ્લે
હેલ કોઈને 98 રૂપિયા, 98 રૂપિયા ને ભાઈ બોલો ભાઈ કોઈને.
500 થયા બે વખત, ત્રીજો હાલે છે, ચાલુ રાખો.
અરે ભાઈ ધર્મેશ,
આગળ આવી બધું ચાલુ રાખો.
98 છે
એને હારે 500 ઘણા ત્રણે, ભાઈ ત્રણેય ના 500 થયા.
500 ને.
500 રૂપિયા.
હાલે યાર.
પૂરા. હા, ત્રણેય વકલના 500 500 રૂપિયા.
બાજરીની ડિમાન્ડ આપો, કેટલા કેટલા ને?
50 50. 300 ને
350, 50 રૂપિયા બોલો કોઈને, 350 રૂપિયા, 50 50 રૂપિયા બોલો ભાઈ કોઈને, 350, 50 ને બોલો ભાઈ, 50. 52 54 56 58 60 61 62 63 64 66 66 67 68 19 રૂપિયા, 70 71 70 રૂપિયા, 370 રૂપિયા, 70 ને 71 72 73 74 75 76 76 78 78 78 3 78.
67 70. વીટી વીટી છે. 72. કોની હતી ભાઈ? કેટલી?
ભાઈ
ઓલા ભાઈ નો વિડીયો લ્યો.
8 કેટલાની ડિમાન્ડ આપો? હાલ ભાઈ 70 હતા ભાઈ,
લાવો ભરે જો સાહેબ.
હાલો ઘઉં.
70 રૂપિયા બોલો કોઈને, 71 72 73 74 78 79 81 82 62 83 83 90 રૂપિયા, 90 રૂપિયા ભાઈ બોલો કોઈને, 90 રૂપિયા, 90
90.
હાલો સારું છે.
બોલો ભાઈ, 91
આ બોલે
92.
92 92 રૂપિયા, 92 રૂપિયા, 93
બોલ ને ભાઈ, સારું
94.
94 95 96 97 98 98 રૂપિયા,
96. 98. નહીં બોલાય.
સારું છે. દેવાંગ નરસિંહ પટેલ નું છે.
98.
બકવો દડે ને ટોટલ થાય પછી.
અને મેં કીધું ભાઈ 98. દિલુભા, દિલુભા, દિલુભા. અરે કોણ હતું એમ પૂછ્યો તમને. 80 રૂપિયા થાય રાલ, 80 80 81 82 83 83 રૂપિયા, 83 રૂપિયા ભાઈ બોલ, 84 84 રૂપિયા ભાઈ બોલો કોને, 85 85 રૂપિયા, 86 86 રૂપિયા બોલો કોને, 87 87 88 89 88 રૂપિયા, 89 90 91 91 રૂપિયા ભાઈ, 92 93 94 94 રૂપિયા બોલું કોઈને, 94 94 રૂપિયા ને ધર્મે 4 94 4 94.
હા હા, મૂકી દો મારે. હાજા તમારે બોલવું ને ખાલી વિડીયો જ ઉતારો, બોલવું તો પડે ને વિડીયો.
494.
હાલો બા, હું થયું? બોલ, તમે શાંતિ તો રાખો. હું થયું?
દિલુભા 98 કેટલા મૂકો ભાઈ?
એ કેટલામાં આવ્યા આપણે?
હે, મૂકવાનું
95 રૂપિયા બોલો કોઈને? 95 રૂપિયા, 95, 495 રૂપિયા ને
કસર કાઢવી જોઈએ ને રૂપિયાની.
96, 96 રૂપિયા
આના સેલ્ફ ક્યાં છે આપવાની?
96,
હા મામા વાહ, 95માં લખી નાખો આમાં પન્નુમાં.
કેટલા છે ભાઈ? 96 રૂપિયા
હા પૂછી છે. હા 95માં, 95માં.
96 વાંચે. 96, 96 રૂપિયા ભાઈ બોલો. 98, 100, 501, 2, 3, 4, 5, 5, 6, 5 રૂપિયા, 5 બીજા 6,
હા 95 નો 98 એમ લખજો.
એમ થોડું આ સન્નું તો આના છે
7, 8, 9, 10, 11, 12, 13,
એ તમે નાખજો
મારામાં,
17, 18, 19,
રૂપિયો.
આ તો મારે રહે.
20, 21, 24 રૂપિયા, 30 રૂપિયા, 31, 536, 38, 38, 38 રૂપિયા, 538 રૂપિયા બીજાના.
36. સામે પૂછો. રામજીભાઈ આરું છે.
39, 39, 40, 41, 42, 44, 48, 48, 50, 50 રૂપિયા, 551, 52, 54, 56, 58, 60, 61, 62, 63, 64, 65, 66, 68, 70, 570, 71, 72, 73, 75, 78, 80, 81, 82, 83, 89, 589 રૂપિયા બીજાના. હા, 90, 91, 92, 93, 94, 95, 98, 99, 600, 1, 2, 3, 3 રૂપિયા, 603 ભાઈ બોલું કોઈને? 3 રૂપિયા, 3, 4, 4, 5, 6, 7, 7, 8, 9, 10, 11, 12, 12 રૂપિયા, 613, 14, 15, 16, 18, 19, 20, 21, 22, 23, 24, 24 રૂપિયા, 624 રૂપિયા ને 24, 25, 25 રૂપિયા, 26, 26 ઉતારો, 26, 27, 28, 29, 30, 30, 3 વાર 630. ના પાડી દીધી તમને.
630,
પૂજામાં કેમાં લઉં?
630 આ ઘઉં.
હા કેટલા
અરે ભાઈ 20 બાદ કાલો.
તમારે મજા છે કેટલા મૂક્યા?
81 ભાઈ બોલો કોઈને? 481 રૂપિયા બોલો કોઈને? 81 રૂપિયા ભાઈ બોલો કોઈને? બોલો ભાઈ. 82, 85, 86, 86 ને
હા
બરોબર ભાઈ જોવે છે.
88, 88, 89, 90, 91, 90 રૂપિયા, 90 રૂપિયા બોલો કોઈને?
લ્યો છે એ છે
91, 91, 92, 93, 94, 92 રૂપિયા, 92 રૂપિયા બોલો કોઈને? 92, 93, 93 રૂપિયા આપી દઉં.
એ દરમિયાન
94, 94 94 રૂપિયા, 94, 95, 96, 96 રૂપિયા, 96 ને
આપી જ દેવાનું હોય ને ભાઈ.
496 રૂપિયા.
488 રૂપિયા, 91, 91, 91 92, 92 રૂપિયા, 93, 94, 95, 96, 97, 98, 99, 99 રૂપિયા, 501, 2, 3, 4, 11 રૂપિયા, 511, 12 રૂપિયા બીજા 19, 19 રૂપિયા ભાઈ બોલું કોઈને? 19, 20, 21, 22, 27, 28, 28, 36, 37, 38, 44, 45, 54, 55, 58, 58, 59, 60, 60 રૂપિયા, 60 રૂપિયા ભાઈ 61, 62, 500 ને 62, 63, 64, 64 રૂપિયા, 65, 66, 67, 68, 68 રૂપિયા, 68, 69, 70, 71, 70 રૂપિયા, 70 રૂપિયા, 70, 70.
570.